surat મહાનગરપાલિકાના નવનિયુક્ત વિપક્ષ આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા, ઉપનેતા અને દંડક દ્વારા સોમવારના રોજ પદગ્રહણ કરવામાં આવ્યું હતું, જ્યાં તેઓને શુભેચ્છા આપવા સમર્થકો ઉમટી પડ્યા હતા. surat મહાનગરપાલિકામાં અઢી વર્ષ પૂર્ણ થતા શાસકો સાથે વિપક્ષ દ્વારા પણ હોદ્દેદારોની નિમણૂક કરાઈ છે, જેમાં નો રિપીટેશન અમલમાં મુકાયો હતો. surat મનપાના વિપક્ષી નેતા તરીકે યુવા કોર્પોરેટર પાયલ સાકરિયાની વરણી કરાઈ હતી, તો ઉપનેતા તરીકે મહેશ અણઘણ અને દંડક તરીકે રચના હિરપરાની વરણી કરાઈ હતી. જેઓએ સોમવારે પચીસમી સપ્ટેમ્બરના રોજ સવારે સાડા અગિયાર કલાકે surat મનપાની કચેરી ખાતે વિધિવત રીતે પોતાનું પદગ્રહણ કર્યું હતું.
જી, આજે વિધિવત રીતે અમે પૂજા કરીને આજે વિરોધ પક્ષની જે ખુરશી છે એ સંભાળીશું. આજે બે દિવસ પહેલાં મને આમ આદમી પાર્ટી દ્વારા અને અમારા પ્રદેશ નેતૃત્વ દ્વારા, surat શહેરના જે નેતૃત્વ દ્વારા મને આ જવાબદારી આપવામાં આવી છે વિરોધ પક્ષ નેતા તરીકેની, જે જવાબદારી હું પૂરી નિષ્ઠાથી નિભાવીશ. surat શહેરના જેટલા પણ પ્રશ્નો છે એ પ્રશ્નો બાબતે લોકોને જાગૃત કરીશું ને એનું નિરાકરણ કરવા માટે હર હંમેશ આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો સાથે અમે તત્પર રહીશું.
surat મનપામાં વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા શાસકોને વિવિધ મુદ્દાઓ પર ઘેરાઈ રહ્યા છે, ત્યારે હાલમાં નવનિયુક્ત વિપક્ષી નેતા ભાવે કઈ રણનીતિથી કામગીરી કરશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.